ટ્રસ્ટી શ્રી સુધાબેન સોલંકીનું સ્વાગત કરશે શાળા.
નમસ્કાર. હું પરાઈ મંદિર સ્કૂલમાં 1થી 7 ધોરણ ભણેલી છું. હું આ સ્કૂલમાં 15મી ઓગસ્ટ પછી આ શિક્ષણ માટે પ્રોગ્રામ રાખેલું છે અમારા પ્રિન્સિપલ સાહેબે. હું અહીંયા સરની સાથે ચર્ચા કરીને આવી હતી ને અમારા મેડમ આદરણીય મારા ભાવનાબેન પટેલ ને મારી આખી ટીમ છે, સર્વધર્મ ચેરિટેબલની પુષ્પાબેન રાજપૂત, સુધા સોલંકી, હાજરા પઠાણ, સાલેહાબેન, રહીમાબેન, અમે આખા બધા ટ્રસ્ટીઓ ભેગા મળીને એક આયોજન કર્યું અને પ્રોગ્રામ બહુ સારી રીતે રહ્યું. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનું કરમ છે. ઇન્શાઅલ્લાહ એવી રીતે આગળ પણ અમે અમારી સ્કૂલમાં પાછી ફરીથી પ્રોગ્રામ કરીશું. જે છોકરામાં ઉત્સાહ હતો, આનંદ હતો, એ મને ખરેખર બહુ ગમ્યું અને શિક્ષણ પ્રત્યે હું જાગૃત થાઉં છું. વાલીઓને પણ સંદેશો આપું છું કે ઇન્શાઅલ્લાહ તમારા દીકરા અને દીકરીઓને શિક્ષણમાં સારી રીતે ભણાવો, એ જ ખુદાથી ને ભગવાનથી અપીલ છે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. લોક આધાર ચેરિટેબલ ટ્રસ્ટમાં સાલિયાબેન, સુધાબેન અને પુષ્પાબેન, સર્વ બહેનો મારી સાથે છે અને આ જે કામ સ્કૂલોમાં કર્યું છે આજે, એ બહુ એક સલામને લાયક છે, કારણ કે જે બાળકોને જરૂરિયાત છે એની કીટોનું આજે વિતરણ કર્યું અમે અને બાળકોની પરિસ્થિતિનો અમે વિચાર કર્યો કે ભાઈ, શું જોઈએ છે, શું નથી જોઈતું. પ્રિન્સિપલ સાહેબની બી ખૂબ ખૂબ આભાર, એમણે બહુ સરસ આવકાર આપ્યો અને બહુ સરસ બાળકોને કઈ રીતે સાચવે છે, શું કરે છે. પણ ખરેખર પ્રિન્સિપલના વિચારો બહુ જ સુંદર હતા અને બહુ સરસ હતા. એમના બાળકો સાથેનું વર્તન પણ અમને ખૂબ ગમ્યું. લોક આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સાલિયાબેન અને બધી બહેનોને મારા ખૂબ ખૂબ નમસ્કાર કે સદાને માટે આવા કામ કરતા રહે અને બાળકો માટે કંઈક કરી છૂટવાની ભાવના એ લોકોમાં છે એવી રાખે. નમસ્કાર.
અમે લોક આધાર સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમારી શાળામાં આ સભ્યશ્રી દ્વારા બાળકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું. ખરેખર આજે અમે ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે અમારા બાળકોને એક શૈક્ષણિક હેતુ માટે એક ઉચ્ચ વિચાર લઈને આ ટ્રસ્ટ આજે અમારી શાળામાં આવ્યું છે. એ બદલ એ ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે બાળકોને શિક્ષણના સાધનો આપી જે શિક્ષણનો હેતુ છે તે સિદ્ધ કરવાનો ખૂબ જ સરસ પ્રયાસ કર્યો છે અને બાળકો સુધી પહોંચવાનો ખૂબ જ સરસ પ્રયાસ કર્યો છે. એ બદલ હું શાળા પરિવાર વતી હું આ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા શૈક્ષણિક તેમજ સામાજિક કાર્ય હર હંમેશ આપના થકી થતા રહે એવી હું અપેક્ષા રાખું છું. અસ્તુ.